મુંગા પશુઓ અને આખલાઓનો ઓડિંગો કોઈ મોટા અકસ્માતને નોતરું આપશે તેવા સમાચારને વાચા આપવામાં આવેલ, એમ છતાં જવાબદાર તંત્ર દ્વારા કોઈપણ જાતના પગલાં લેવામાં ન આવેલ હતા, જેના કારણે ગઈકાલે અકસ્માતની એક મોટી ઘટના બનેલી હતી. જે ઈજાગ્રસ્ત મોટરસાયકલને તાત્કાલિક ધારીની સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવેલ, જ્યાં તેની તબિયત વધુ લથડતા અમરેલી ખાતે રિફર કરવામાં આવેલ છે. આખલાઓ ગમે તે ઘડીએ મોટરસાયકલ ચાલકને કે પછી રાહદારીઓને અડફેટે લઈ રહેલ છે, એમ છતાં કોઈપણ જાતના પગલાં લેવાને બદલે બેદરકારી દાખવવામાં આવે છે. આજની આ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થયેલી છે. ભયાનક અકસ્માત સર્જાયો અને એક મોટરસાયકલ ચાલક આ અકસ્માતમાં બે આખલાઓની લડાઈમાં ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયેલ છે. ધારી શહેરના પ્રવેશદ્વારની અંદર દાખલ થતાની સાથે જ મૂંગા પશુઓ અને આખલાઓનું ધણ રોજિંદાનો માથાનો દુખાવો બની ગયેલ છે, પરંતુ બધું સલામત હોવાને દાવો કરવામાં આવે છે. અકસ્માતમાં કોઈ પણ સમયે થઈ શકે છે. આખલાઓ કોઈ પણની ઉપર જીવલેણ હુમલો કરી શકે છે, પરંતુ મીઠી નીંદર માણી રહેલું જવાબદાર તંત્ર કોઈ પણ જાતની કામગીરી કરવાને બદલે આ ખાડા કાન કરી રહેલ છે. એક ભયાનક અકસ્માત સર્જાયો તેના દ્રશ્યો જોતા એવું લાગે છે કે વાહન ચાલકો, રાહદારીઓ અને સ્થાનિક લોકો ઉપર કોઈ પણ સમયે જીવલેણ અકસ્માત સર્જાઈ શકે છે. આ પ્રશ્નનું નિરાકરણ તાત્કાલિક કરવામાં આવે તેવી માંગ કરવામાં આવેલ છે. આ અકસ્માતમાં ગંભીર હાલતમાં સારવાર માટે ખસેડવામાં આવેલ મોટરસાયકલ ચાલકની તબિયત વધુ લથડાતા અમરેલી ખાતે રિફર કરવામાં આવેલ છે. હજી પણ કોઈક મોટી ઘટના, જીવલેણ અકસ્માતની રાહ જોઈ રહેલા જવાબદાર તંત્ર મીઠી નીંદર છોડીને આ પ્રશ્નનું નિરાકરણ લાવે તેવી લોકોની માંગણી છે. રિપોર્ટર સંજય વાળા, ધારી.
હું ડૉક્ટર તુષાર પટેલ, વાત્સલ્ય હોસ્પિટલમાં ધારી કામ કરું છું. ખાલી ગાડી ઊભી હતી અને માથે ખા બસ સ્ટેન્ડે આખલા બાંધતા બાંધતા સીધા માથે જ ચડી ગયા અને મારી ગાડી બાડી ભાંગી નાખીને આવી રીતે વાગ્યું છે.
બીજી કાંઈ નુકસાની?
મારી ગાડી ભાંગી છે અને આ બસ બધું આ મોબાઈલ ભાંગી ગયો છે અને બાકી આ બધું થયું છે, જે આ વાગ્યું છે એ.
મોબાઈલ ને ઢોર કેટલા હતા?
હે,
આખલાઓ ઢોર ને હતા?
ત્યાં બહુ બધા આખલા ને એવું આખલા ને એવું સીધું આવીને માથે ચડી ગયું. ખબર જ નહોતી કે આખલા બાંધે, સીધા આવીને માથે ચડી ગયું.
હનીફ સિરાજભાઈ બુખારી, ધારી તાલુકા જૂના બસ સ્ટેન્ડ પાસે આખલાઓ બાંધતા અકસ્માત થતાં એક ભાઈના ટુ વ્હીલર પર ગાડી ખૂટિયા ચડી જતા સરકારી દવાખાને યુવાનો અમે પહોંચાડી શક્યા છીએ અને અત્યારે થોડુંક પરિસ્થિતિ નબળી છે એની, એટલે જાણ કરીને એના મા બાપને જાણ કરો.